જીવનલાલના ઈકણો આ કહેતા હતા કે હાટું બે દાડા પછી રિક્ષા મેલી જોઈ. આજે બેના ત્રણ દાડા થયા, હજી સુધી કોઈ સમાચાર આયા નહીં. અને ઓસામપુરો પાછા ફોન બોન કશું રાખતા નહીં. અત્યારે કેટલી સેફટી છે, સેવા ફોન આવી ગયા છે. ગમે તેટલો હોય તોય વાત થાય, પણ એક આ ફોન નહીં લાવી શકતા ને એની મોટી બોડાકૂટ છે. અમે ત્યાં રૂબરૂ જાઉં ને તાણે આજ તો ઘેરથી નક્કી કરીને નીકળો છો, કીધું જી આવું એટલે જી આવું જ. અમારા હાટું નીકળ જીવનલાલનું નકર ઠેકવાનું નહીં, હજી સુધી આયા ના એટલે અમે ઘેર છે કે નહીં શિખર, પેલા જવું તો ખરા ઘેર.
આ છોકરોને ખબર પડશે હપકું છે. આ ઘરની ચિંતા છે. આ ત્રણ દાડાથી ગયા છે પણ હજી ઘેર વળે છે, કશી ચિંતા નહીં. ઘેર લંકારી હું કરતી છે, હું ના કરતી હોય કશી ખબર પડે છે? આખો દાડો ભેંસો બધું મારા હાથ જવાનું. આ બોલી મને અકરી જશે ત્રણ દાડાથી. બસ આખો દાડો જુગાર રમવાનું અને આખો ફરવાનું, બીજી કોઈ ખબર પડતી નથી. આવો તો ટોટિયો જ ભાઈ નાખો છે, એટલે બેઠો બેઠો જ
ઘેર તો છે અમાર હાળી.
ઓહો, બનાવી આવો કીધું.
હું છે હાળી, મજામાં ને?
આવો આવો, હું આવું ભરો મોચો લેતી આવું. હું કરું છું માર બોનને કીધું.
બધો મજામાં છે. સાર પૂળો કરે છે ને ઘેર છે.
અરે
એવો શું દુઃખ છે? ખાવું પીવું બેહી રહું, સાર વાઢવી બાયણામાં.
હા, અરે બોનિયો હું કરે છે?
બધો મજામાં છે.
મજા છે ને?
હવ આ તો કીધું નરવો તો લાવજો, ઓટો મારી આવું. હમણાંથી કીધું આવ્યો નતો કે તે કીધું જી આવું, ભેગો થતો આવું. અમાર હાળી વન નહીં લાવવો ગોદડું.
અરે બેહો કે સમ નહીં લાવવું એટલે બેહો.
હું છે કે બીજી શાંતિ છે ને?
અરે બનાવી શું શાંતિ છે અમાર તો?
શેમ અમે કોમમાં તો હળામળા રવાનું ઘેર તાણ.
અમાર તો લોકો જ નહીં મળતી.
આમ તમારે કેટલી લોકઈઓ છે, બધું કેટલો હગો વાળો મરી જાય તે રોજ લોકઈઓ જવું પડે.
અરે તમાર હાથું નહીં
હા હા, મેં કીધું રોજ લોકાચાર જવાનું હોય તો માણસ કંટાળી જાય, કોકના કોક મરી જતું હોય તો.
આ મુતે બનાવી.
હા
આ હું તો જુગારીયો થઈ ગયો હેલે તો તે બોલો કંટાળી જઈશું હું તાનો.
હા, અમે પાછો શાનનો આ રસ્તો ચાલ્યો જુગારનો.
અરે બધું પીવાનું ને જુગારનું બધું કરે છે. હું બોલી હતી ને તે ત્રણ દાડા છે તો ઘેર પગ જ નહીં મેક્યા બોલો.
તારે મોઈવાના પહાડ આવ્યો છું, આ ત્રણ દાડાથી રિક્ષા લઈ જશે, રિક્ષા લઈ જશે. એમાં તો ચોકણ એસટીમાં આવ્યો ને એથી ઉતરીને હોય આવ્યો બસ સ્ટેન્ડ થી.
અરે બનાવી તમે ગોડા છો કે એ તો જુગારીયો છે, એની રિક્ષા હાલે?
આમાં મને કી તમારે હાળીને અમારા જવાન છે બહાર દર્શન કરવા, રિક્ષા છો તાણે. મેં કીધું આમાં તમે હાડું છો અને અમારે હાળીને બધો જવાનો તો ખોટું ભાળો ભળો, એના કરતા કીધું ગેસ નખાઈ જજો, રિક્ષા લઈ જો બે દાડા. તે બે દાડા કહેતા હતા, આ તો ત્રણ દાડા થાય એટલે પાછો હું આવ્યો.
તાર તમે ભૂલ તો કરી જ છે કે રિક્ષા હું લેવા આલવી પર.
હા, જોયું, મને હું ખબર કે આવા નાટક કર્યું છે.
આ તો નુગરો ઓછો નહીં, નફટ થઈ ગયો હા નફટ.
અરે તરસો દર્શન કરવા જ નહીં ગયો.
અરે શોય નહીં જ્યાં ગમે જેટલું બોલું ને તે નુગરો હોભળતો જ નહીં. હું મને પછી શરમ આવશે તમને કહેતા બોલો.
તાણે મેં તો કીધું કે આયા તા તે કે મારા રિક્ષા લઈ જવી છે, તમારે હાળીને બધાને બહાર જવાનું છે દર્શન કરવા. કીધું લેતા જો, ઘરનું સાધન છે તે કાન તમારા જ કોમમાં આવે કે કના કોમમાં ના આવે?
હારું હારું બનાવી તમે બે હો, ના તો હું ચા મેલી દઉં.
કયો ચા નહીં મેલો. આ શું જાસુ તે?
અરે ના, અરે એવો જા પછી હું રોટલા બનાવી દઉં બરોબર.
ના, રોટલા ખાવા નહીં રહેવાનું. હું સ્પેશિયલ રિક્ષા લેવા આવ્યો છું. હું હેરાન હેરાન થઈ ગયો છું, સાધન વગર કંટાળો આવી જાય છે. આમ રોજ કનું બાજુમાં લેવા જવાનું કયો સાધન?
પણ ત્રણ દાડો સિવાય પગ ઘેર નહીં મેલ્યો, ત્રણ દાડો છે નહીં આયા.
હા
શિખર શોકન ઋષિ એ ખબર નહીં.
કર્યું ને ઉપાધિ. આ રિક્ષાનું શું થતા? ત્રણ દાડાથી રિક્ષા લઈ જાય છે કે અમારે બહાર જવાનું છે.
આ લપત તમારે હું લેવા આલવી પર.
ના હોય તો તમે સમાચાર લ્યો, અને આવું તો શોખ શું કે નહીં કે શું શું એ બધા સમાચાર લ્યો અને સમાચાર આલો મને. આ તો ત્રણ દાડા છે રિક્ષા લઈ જાય અને મને કે બે દાડા રવા દેજો, ત્રીજા દાડ તો મેલી જોઈ.
હર હર બેજો તમે, હું ચા મેલું.
બેહો નહીં, મારે જવું છે, મારા મોડું થાય છે.
સાહેબ અરે મોડું થાય છે,
અરે ઘેર પોણીને વાળવાનું છે. આ તો કીધું ઉભો ઉભો જ્યાં રિક્ષા હોય તો લેતો આવું, એમાં આવ્યો છું.
પણ ઘણા દાડે આયા છો તો રોટલા તો ખાઈ જો.
ના, રોટલા તો ખાવાના ટાઈમ આવે ને એટલે ખાયો, પણ તમે સમાચાર લેજો રિક્ષાના, અને જે હોય મને સમાચાર આલજો. ત્રણ દાડાથી રિક્ષા લઈ જશે હો.
અરે હરો મોડું થતું હોય તો જો.
ઓવે મોડું થાય છે એટલે આ પેલી એસટી વળીને આવે ને એમાં બેસી જાઉં કઈ એના એસટીમાં.
આવજો હો. હારું આવજો તન,
હા આવજો અને સમાચાર લેજો.
અને મા બોનને બોલાવજો.
સારું, આ જોજો ત્રણ દાડાથી જશે ને.
અમારો હું કરવું, કોને લોકાઈ જતી નહીં, કોનાથી તો હું કંટાળી જઈશું. અને પાછું લ્યો આ મારા બંને બાપરે સેવા છે, એવાની રિક્ષા લઈ આવ્યા છે. અમો ઓનો હું કરવું, આ રિક્ષા ત્રણ દાડા છે શોકલ લઈને ફરે છે એ ખબર પડતી નહીં. મારે તો હું કરવું, ઘરનું કામ કરવું કે એનું હોગવા જવું? ના તો મને આમ જવા દે કે હેતર મને સાર બાર વાગ દેવું. કંટાળી જઈ હું કરવાનું, પવનાથી તો ત્રાસી ગયો છે. ના હોય તો હેતરમાં જ ઓટો મારી આવવા દે મને.
ઘેર તો આવી ગયો છું. ટોયકા ફાડવા દે. લંકારી હોય તો ટોયકો પાડું, તું આવે તો નાહી જતા ફાવો કે ફટ દઈ. લંકારી, એ લંકારી, લંકારી, મોનો ના મોનો, લંકારી ઘેર નહીં. ઘર તો વાસેલું દેખાય છે, જોવું પડે. આ તો પાછી ઓછી નહીં, અંતરે એવી છે અવાજ હોબરી. લંકારી, એ લંકારી, નહીં ઘેર નહીં. આજે મેર પડી જા. હવે તો એને આવતા આવતા મને ને મોચો ને ગોદરું ને બધું પાછું પાથરીને જઈશ.
આવો તો મને મારા કોમ આવ્યો છે, એ કોમ પટાઈ દેવા દેજે. જોવું પડે પાછું મને.
આ હેતરમાં કેટલું કોમ આવી ગયું છે, હેતરમાં મારું ન્યાદવાનું કેટલો ભેગો થઈ ગયું છે.
અમુ વાંધો નહીં, આપણા રિક્ષા છૂટી થઈ જશે.
એ હું છૂટું થઈ જશે.
કોઈ નહીં,
અને ત્રણ દાડા શોકન જતા.
સોય નહીં, આ તો ગમો જ હતો. કોઈ નહીં, આ તો હું સા કલ્લો છે, ભાવ વધ્યો છે કેટલા વેચી મારીએ.
તમારે મને બધી ખબર છે. આ કલ્લો લઈને શું લેવા હેડ્યા છો કયો?
કલ્લો ભાવ વધી ગયો, વેચી મારીએ.
અરે લાવ લાવજો. ભાવ વધુ છે કે પછી રંભા ઉપડ્યા છો? અરે રિક્ષા શું મેલી?
કની રિક્ષા આપણે શાન લાયા હતા?
મારા બનેવી હાલ જ આવી જશે અને તે રિક્ષા સમ લઈ આયા એમ કે મને.
એ તો હું એ તો ખાલી એમને લાવ્યો તો ફરવા.
રમી તો નહીં જકા, તે તો દાંત મારી કાઢ્યો દાંત, તને તો સમ ખબર નહીં પડતી.
પણ હું શું કરું, રિક્ષા રંબામાં મેકી દીધી. ઓવા
હાલ પેલા મારા બનેવી આઈ જ્યા કે રિક્ષા ત્રણ દાડોથી લઈ જા, હું લેવા લઈ આયા હતા શું મેલી એમ કે મને.
ગમો જ છે, ગમો જ છે રિક્ષા.
રિક્ષા ગમો હોય તો કલ્લો હુકા લઈ હેડે છું, મને ખબર છે બધી. તું હારી જેલો લાગે છે એમાં કલ્લો લઈ હેડે છે.
લંકારી શું કરો, ઘણું બધું દેવું થઈ ગયું છે.
તું તો મર કે મર હુકાવાથી લોહી પીવું છે મારું. આ બધું તું હારી જશે. તને તો તારો તો બીજો કોઈ નહીં કરવાનું,
મને ના મને પૈસા લેવા જઈએ એવું લાગે છે.
તારો તો ટોટિયો જ ભાઈ નાખવાનો છે, ટોટિયો જ ભાઈ નાખવાનો છે, ટોટિયો જ ભાઈ નાખવાનો છે. તું અહીંથી વળતો પાછો ના આવતો, જો કુવામાં પડીને મરી જજે. એ તો હું શાંતિ છે હોય કેમ જીવ્યો, લોહી પીજો મારું લોહી. લગી લાજ શરમ નહીં. આ તો શાંતિ છે જીવતો નહીં, જીવવા દેતો નહીં. ભાઈ કે મર કે મર, હું કા લોહી પીવું છે મારું, લોહી પીજો. આ તો હું તો હાલ ઘેર ના આવ્યો તો મારો કલ્લો બરો વેચી મારો જોક. ઘેર નહીં એટલે ખોનગી સેવા આવી જશે અને માથે કલ્લો લઈને હેડે છે. મારે તો કલ્લો ઠેકાણા કરી દેવું પડશે, નકર તો જુગારીઓ છે ને કશું ના મેલે ઘરમાં, મેરા તો વાહન ના મેલે. આ જુગારીઓ બધા આવા જ હોય.
લંકારી તો ધોકા મેલે બે ત્રણ. શું કરવાનું કે હું પૈસા જોતી લાવવાના, દેવું તો થઈ ગયું છે ને પાછો મારા હાડું આવીને જાય ગયા રીમો વધારે તો ખબર પડી જાય. આમાં રિક્ષા ગમે તે કાંઈ લાવવી તો પડશે કે અમે શોથી લાવું? આમાં મારા પણ બીજો કોઈ રસ્તો નહીં.
એક જ રસ્તો છે મારા પાસે. ના હોય તો અમે ટૂંપો ખાઈને મરવાનો વારો આવ્યો છે. અમે મરવું જ પડશે. એમને તો શું કરે, ગમે તે કરીને મરી જ જવું છે. અમે કશું જીવવું નહીં, તાને જ દેવું પૂરું થા. આ ડબલમાં ડબલમાં મારી દશા આવી. અમે શું કરવાનું કે અમે રિક્ષા તો સેવી રીતના પાછી લાવો. હાલ મારા પાસે એક રૂપિયો નહીં. અમે રિક્ષા મંગળીઓ હાની હાલ લાખ રૂપિયા હાલું તાણે રિક્ષા હાલ. અને મારો હાડું રહ્યો ને એ તો લોહી પી જા. એ પાછો મારા ઘેર આવીને જોશે અને કઈ જોશે પાછો લંકાની કે રિક્ષા મોકલાવજો. અમે રિક્ષા શોથી મોકલાવું પૈસા વગર? એક રૂપિયો નહીં. હાલ મરી જાવ તો મોઢામાં મેળવા એક રૂપિયો નહીં. અને 10,000માં છૂટી કરીને રિક્ષા લાવ્યો હતો ને, ભાડો કરે વાત તો સારું હતું, પણ આ સરપંચ ખેમલો સોમલાયો વાદે સરે ને એમાં ભરાઈ રહ્યો છું. આમાં પૈસા ચોથી લાવું, રિક્ષા છોડાવું? અમે રિક્ષા વગર તો ચાલે ને. મારી રિક્ષા હોય તો મું પણ મારા હાડુની છે. અમે કશું હાલો નહીં, બસ અમુ મરવાનો જ આલો છે, બીજું કોઈ આલો નહીં. ગમે તે કરીને મરો ને તાણે જ વાનો રસ્તો નીકળશે ને કે એમનામ કોઈ રસ્તો નહીં નીકળે. ના હોય તો અમુક ટૂંપો ખાવાનો વારો આવ્યો છે. જીવન તારો ડબલમાં ડબલમાં. અમુ જીવવું નહીં વધારે, અમુ જાજુ જીવવા જેવું નહીં. ગામમાં બધા જીવવા નહીં દી.
ખરેખર આ ગોમ વાળો તો ત્રાસ કરાવી દીધો છે. બોલો, અમુ તો દેખાતાય નહીં, શી ખબર
આ જુગારમાં જુગારમાં તો મારી રિક્ષા ગઈ. આ સરપંચીઓના વાદે ચરે નીમાં મારી રિક્ષા ગઈ. હું મરવાનો.
આ જીવણિયા જેવું કોક નહીં રોતું.
અમે જીવન તારા પણ કોઈ રસ્તો નહીં, આ છેલ્લો રસ્તો છે. એ ભગવાન, આમાં જીવન આવે છે છેલ્લી વારનો ઈકણ.
એ
બાબુ,
મરી જે, છોડી દે, છોડી દે, ના છોડી દે કે મરી જે મૂર્ખા, ખબર છે કે નહીં આ શું કરે છે લે?
આમાં મરવાનું છે. બાબુજી, બાબુજી, અમે જીબ્બા જેવું રહ્યું નહીં. અમે છેલ્લી વારનો મરવાનો વારો છે.
પણ હારો કોમ કર્યો હોય તો જીબ્બા જેવું રક. તમે ધંધા જેવા કરો એટલે મરવાના જ દાડા આવે કે.
બાબુજી, મેં ધંધા નહીં કર્યા. સરપંચ વાદે ચરણ હું ભરાઈ રહ્યો છું.
સરપંચ ના વાદે સમ
સર બાબુજી, હું વાત કરું તમારે, મારા આઢુની રિક્ષા લાવે તો તે સરપંચો કે ખબર કે ઓના ડબલ કરી આલું, તું પૈસા લાવું તો. મેં રિક્ષા મેલી મંગરિયા નિકાલ લાખ રૂપિયામાં અને જુગારમાં પૈસા હારી જતે, મને એક રૂપિયા હાલતા નહીં. મારા મંગરિયાની રિક્ષા પડી છે.
તે ડબલ કરી દીધા, થઈ ગયા ડબલ.
અરે જ્યાં પૈસા.
શરમ વગરનો મરી જો કે ડબલમાં ડબલમાં તો તમારા જેવા કેટલાય જતા રહ્યા, રશામાં જતા રહ્યા અને રશા થઈ ગયા.
બાબુજી, બાબુજી, મને મરી જવા દો હવે.
હજી તો મરી જવું છે. તું મરી જાય પણ તારા ઘેર પેલી બાયડી છે એનું શું થશે? અને પેલો છોકરાનું શું થાય?
બાબુજી બાબુજી
છોકરાનું શું થાય? સારું થયું તો હું આવી ગયો, નકર તું મરી જ જાય કલ્યા.
બાબુજી લંકારી ઘેર નહીં ચડવા.
શરમ વગરના હારા ધંધા કર્યા હોય ને તો શાંતિથી જીવવા મળે, અને તું આ ધંધા ડબલ કરવાના કરીશ અને હના શાંતિથી તમે જીવી શકો.
અરે બાબુજી શું કરું અમે,
આ ડબલમાં ડબલમાં તો મરી જવાનો દાડો આવ્યો તારા શરમ વગરના.
આ મરવાનો દાડો આવે છે બાબુજી, અમે શું કરવાનું? એક રૂપિયો નહીં હાલ મારા પાસે.
તેમાં એરા પૈસા હાલતા નહીં તને?
અરે એક રૂપિયો નહીં હાલતા, ના પાડે કે તું તાર સોરાઈ લે આ રિક્ષા.
જોયું ને, તમે બધા મૂર્ખા છો. મારો તો જીવતા જીવતા તમે ખાલી ફોટો જ મેલ્યો અને તારું તો હાચુકલું બી એનું થઈ જોત. મૂર્ખા, શરમ વગરના. હું ખરો ને તમારા બધાના જેવો નહીં, નાલાયક, ખરાબ અને કાઢી નાખેલો. તે કેસ કરું, મી કેસ નહીં કર્યો હજી સુધી. અને મારા તો હું તમે બહેણું કર્યું, પણ તમારા છોકરાનું તો તમે વિચારો.
બાબુજી નહીં કર. અરે બાબુજી,
અને હેડ હજી તું આજે તું મરવા જોઈએ છે, કાલ પેલો કદાચ સોમલો ટૂંપો ખા, પેલો ખેમલો કદાચ દવા પી જાય અને પેલો સરપંચ કદાચ મરી જાય તો મારું શું થાય લ્યા? મને તો પાપ લાગે કે.
અરે
હેડ લઈ લે. ઈવન મારા કહેવું તો પડશે હજી, નકા બધા ટેન્શનમાં ટેન્શનમાં ડબલ કરવામાં કરવામાં મરી જાઓ ખોટા, અને મારા ઉપર ખોટા આરોપ આવશે.
બાબુજી મારે તો બાબુજી
અને આરોપ આવું તો મુआ પણ મન તો ભગવાન માફ નહીં કરે. હેડો
બાબુજી મારા તો જો તો પૈસા લાવડાવો બસ, મારે બીજું કોઈ ના જોવા રિક્ષા.
ના, પૈસા તો બરોબર છે, પણ તમને બધાને સજા તો મળવી જ જો. હજી ઈવન કહેવું તો નહીં મારે કમી કેસ નહીં કર્યો. આમ
બાબુજી ગમે તે કરી મારા પૈસા લાવડાવો, મારે રિક્ષા છોડાવવાની છે.
જો જીવણ, મારે ખરું ને આમાં આપણા ગામની પંચાયત મારે કરવી નહીં, આગેવાની એ કરવી નહીં, તેલ લેવા જ્યું બધું આટલું પટી જાય ને અને તમે બધા સુખ શાંતિ રહેતા થઈ જાઓ એટલે બસ, મારા કશામાં પડવું નહીં. અમે કંટાળી જાય હારું કર્યામાં ને કર્યામાં મરવાના દાડા અમારા આયા છે અત્યારે.
બાબુજી હાલ તો મારા આયા છે દાડા મરવાના કયો.
અને લે હેડ, એ વાત તો કરવી પડશે કાળિયા ઈવન બધાને.
લે ચાલો.
આ પેલા ઊંધા ટોપાળ ને બધા ઓછા નહીં, ડબલ કરવામાં કરવામાં આપણા ગરીબનું મહી નાખે છે. જોજો આ ગરીબની હું દશા આવવાની, ના છોકરોની હું દશા આવે.
સુમા કાકા નાસ્તો કરવા બેઠો તો ને તે આટલેથી નાસ્તો ઉતરતો જ નતો.
હા હા,
જીવણિયાના વિચારો મગજમાં ફરે જ જતા હતા, ફરે જ જતા હતા.
એનો
નહીં કોક આઘું પાછું કરશે ને તો તમારું આઈ બનશે, એટલું યાદ રાખજો.
અરે હું કરત નહીં, બોલ્યા વગર ખાઈ લેવાનું ધરાઈને એ કશું નહીં કર.
તમારું નામ સોમા કાકા, તમારું નામ આવે તો હંગાતી હું રહેતો હોય તો મારું નામ ના આવે? વાત કરો છો તે.
હું તો કેવું ઘેર જઈને તપાસ કરવાની, ત્યારે ટૂંપો ખાઈ શકે નહીં ખાતો.
અને મને લાગે છે અમુક જીવણીઓ ખરો ને એ કઈ બાદનો રહ્યો નહીં.
હા
મને લાગે છે આ વખત 100% ગામમાંથી એક વિકેટ પડવાની જ છે અને તમારું નામ આપવાનું જ છે.
વાત હા, મારું હાનું આવે લે, મારું એકલાનું હાનું આવે.
નહીં તાણે એ તમારે એને નતો કહેતો કે સોમલા તારું નામ લખીને મરી જાઉં.
એમ આવી ચિંતા કરવાની જરૂર નહીં મારે, ખબર હે ને?
એને એકલા મારું નામ લે હે ને તો હું બધાનું નામ લઈ લ્યો, બધાને લઈ જ લેવ કે તાન હું એકલો છું પૈસા ભરું અને જેલ હું ભોગવું.
મારું એ નામ લઈ લ્યો. એમ નહીં કેવું, મેં કેટલા પૈસા લીધા છે? મારા ભાગમાં તો ખાલી 15 જ આવ્યા છે, 15 તો તમે લઈ ગયા છો. વાત કરો છો તે.
તારે બધા હું છું તે સરપંચ નહીં લે,
મને જોજે કોઈ ટેન્શન જેવું છે, સૌથી વધારે પૈસા દબાઈને આર્યો બેઠો છે.
અડધા તો એ લઈ ગયો છે.
ઓ ખેમા, મને લાગે છે હજી ઘેર પહોંચ્યા નહીં લાગતો.
તમને છે ખબર નહીં, ઘેર જઈએ એવા છીએ જ નહીં તો. ઘેર પેલી ડોશી ધોકા લઈને તૈયાર જ હોય, સૌ ઘેર જાય.
એટલે અમે તો ખેમા ખરા ને બીક બધી કાઢી નાખી, કાઢી નાખી.
ખેમા જોમ ફરતા હોય ને એમ ફરવાનું, રોજ બીવાય બીવાય ના ફરવાનું હોય.
જીવણીઓ ખરો ને એ તો એક નંબરનો નાટક વાળો છે. કેટલા વર્ષથી મરવાનું કે છે રે, આજ સુધી કદી મર્યો? કદી મર્યો?
એવું નહીં સરપંચ, પેલી કહેવત નહીં, વાઘ આયો વાઘ આયો વાઘ આયો, એક દાડો હાથ ચૂકલો વાઘ આવે.
હવે
એ તો વાઘ આવે.
અને આ વખત જીવણિયાની એવું જ છે, કારણ કે જિંદગીમાં નતો લૂંટવાળો ને એટલો આ વખત લૂંટવાળો છે. નહીં ઘરનો રહ્યો, નહીં હગો વાળાનો રહ્યો, કે નહીં ગોમનો રહ્યો.
હાલ શોથી બહાર નીકળે એવું નહીં જીવન એવું.
અને આપણને શું ખબર પડે કઈ ના હાડુની રિક્ષા છે એવું નહીં, ના તો એના પૈસા લાયો હોય તો
અને કાલનો ના એના હાડુની જ છે, નકર પોતાની હોય તો.
એ નાઢુણી છે, ખબર છે.
હા, આ ચોમા કાકાને ખબર છે.
ઓ પાછો મને હગા કાઢવાનું બહુ છે, એટલે મને ખબર છે.
ઓયથી
સાહેબ અમાર હકો થાય ને અમને ખબર ના હોય.
એમ નહીં, ઓયથી જો ને તારનો ગામમાં 4-5 જગ્યાએ મેં પૂછ્યું પણ કે દેખાણો નહીં.
હા
પણ ખેમા કુવા બુવા પડ્યો હોય ને તો આટલી બધી વાર ના થાય.
ઘેર રહીશો
વહેલા કોઈ સમાચાર લઈને આવી હોય કે કુવામાં પડે એવું.
કોક તો ખેમા વાત કરે કે ના કરે ગામમાં?
કોઈ
મને ધક ધક થાય છે.
અમે દવા પીધી હોય તો થોડો સોનો મોનો પીધી ગયા, વઘા તો પાડ્યા હોય કે.
એમાં કોઈ કરે ના તો હારું, નકા બધા ભરાઈ રહું આપડે.
કશું ના કરે ખેમા. ટૂંપો ખાધો હોય ગમે તો ચાલુ જાય તો લટડી રહ્યો કે ના લટડી રહ્યો હોય.
હા, ગામ વચ્ચે ટૂંપો ખાતો હશે.
આ કૂતરા જેવા બેહી રહ્યા છે, મારી વાત જોઈ રહ્યા છે કે મોહનમ ચાણે આવા લાકડો ભેગો
જો જો જોયું ખેમા? ખેમા જોયું?
તને જ
કરીએ.
એ શરમ વગરનો મરી જો, કોકનો છોકરો વાટમાં રાખશો.
સંભાળતા હતા. હાલ જ યાદ કર્યો અને
હું યાદ કર્યો, તમારો બાપો મરવા પડ્યો તો આ લબડતો તો પીણ.
જીવણિયા તો ઘણું જીવવાનું છે. હું નતો કહેતો, હું નતો કહેતો.
નાટક કરતો હશે
કોનું તો હજી નાટક લાગે છે, નાટક. મરી જો તાણું મોન તાર બાપો.
આ તો મારો ભાઈ નહીં, આ તો મારા પેલા બહુનો દુશ્મન છે બાબુજી.
કે મારા હું છે હોય.
તાણ ઓય હું મરી જવા હેડ્યો પણ શેરી શેરી જોવાય ના આવ્યો કે ભાઈ મરી જવા કે જીવશે. બોલો
તમે મરી જો કે તમારા ઢોકણી પોણી લઈને મરી જવું જોવા, જીવાય જ ના તમારા બગડે.
હે બાબુજી, એટલે લોબા હાથ કરી કરીને કને કયો છો તમે?
તમોન કઉ છું, તમોન.
એટલે મેં હું ખોટું કહી નાખ્યું? મેં હું ખોટું કહી નાખ્યું? કોઈ જેમણે ટૂંપો દીધો એટલે મારે શું સારું કરવાના આવતા કરે એનો ભાઈ કનો વેટો કહીને જો એના પાસે તો મરી રાત રૂપિયા નહીં, ત્યારે વેટો કહી નાખ્યો એનો.
એટલે હારું હું કર્યું તમે? લોકોના વેટા જ કરવાના. આ જીવણિયાનું રિક્ષા કોને ગીરવે મેલી પૈસા લીધા?
મંગળિયાની મેં લ્યા હતા એની વાત કરી હતી, જીવણિયાના હાડુની.
તારા જેવો તો કોઈ ચીટર નહીં ગામમાં, એક નંબરનો ચીટર છે તું. અને તને સરપંચ કે
અત્યારે કોઈ ચિંતા નહીં, બધા હોશિયાર જ હોય છે. કના ખિસ્સામાંથી પૈસા કાઢી લીધા મેં?
એટલે ઓને છેતર્યો હતી ચીટર એક
એટલે આ ગોડો છે, આ ગોડો હતી મેં ચિત્ર છે એને.
સમ પૈસાની લાલચ આલી નહીં, ડબલ પૈસા કરી આલવાની તી
ગોડો બનાવ્યો તમે મને.
હા તે હાલવાના જ કે
નથી આલી લાલચ.
કાળિયા તું ખરાબ છે ને ખરાબ જ છે.
તમે નતા કહેતા કે મંગળિયાની લાખમાં રિક્ષા મેલી દે, લાખના હરી કરી આલું.
એટલે કોઈ મારા એકલા પૈસાના મેં મારા પૈસા લગાવ્યા હતા, એને શું કીધું તારા પૈસા લગાવજે?
એ જીવણિયા તું યાર લાલચુ તો ખરો.
બોલો, એના પૈસા નતા લગાવી ને
એ ખેમા, હું મારા પૈસા નહીં માંગતો, મેં તમારા આલે ને એના પૈસા આલવાન કરો.
તે પૈસા લેવા ના પાડી, ના પાડી.
30,000 માંગે,
હા હાલી દો કે તાણે મેલી દો પૈસા, મેલી દો.
લાવ,
એ બાબુજી, આ
30,000 માંગે સજીવન.
મારે તો
ખરો ને, આ લાલચુ છે, આ એ ચાલી હારી ગયો અને પાછું તું.
અલ્યા તમે બધા ભેગા થઈને કુવામાં પડો છો, પછી
એટલે એવું પડશે જીવન શેરી
હું એવું કરવા પડું?
પેલા તમે પડો પછી જીવણીઓ પડશે.
તો પાછું તાના મેં શીખવાડ્યું એમ કરી છે, એવી વાત કરે છે કા?
તમે પૈસા કમાવા લઈ ગયા હતા ઈ કણ કે જુગાર રમીએ તો કે ડબલ થઈ જાય, જુગાર રમવા લઈ ગયા હતા બાબુજી. અરે બોલો.
હજી રમો કોના વિશ્વાસ રહો હજી, એટલે ભિખારી તો તમે.
એટલે મેં ભિખારી કર્યો,
આ તો એક નંબરનો ભિખારી છે ને તમને બધાને ભિખારી કરશે. હજી અને તમે
અને બાબુજી
હું ભિખારી છું અને હું કરોડપતિ છે.
ઓળખતા નહીં.
કરોડપતિ તો નહીં પણ મને ભિખારી કર્યો તમે તો. ત્રણે જણા ભેગા થઈ
એ જીવણિયા, હું તો ખાલી 15 જ લીધા તો મારું નામ લે રે.
15 લાખી દે, લાય 15.
અલ્યા 15 મફત આવું છે, હાલ દેજે. 15 ખાલી લીધા હોય તો હાલ દે.
એ જીવણિયા, ત્રણ દાડોથી ઘેર આવતો નહીં.
જો સરપંચ તમે છો ને રાજી ખુશી રાજીનામું મેલી દો આમ ગોમમાં.
ઓહો, જીવણિયાના પૈસા રાજીનામું મારે હું કામ મેલવું પડે?
અને ગોમમાં તમારે કેમ ગોમમાં નાટક કરો, જુગાર રમાડો લોકોનું.
એટલે હું નાટક કરાવું છું, હું નાટક કરાવું છું.
ઓ વાહ વાહ, જુગાર રમાડવાના ધંધા જ તમારા છે.
તમે તો બાબુજી,
એટલે જીવણિયા, હું તને ઘેર બોલાવા આવ્યો, ઘેર બોલાવા આવ્યો, તને ખેમલા ઘેર બોલાવા આવ્યો, બોલાવા આવ્યો, તને બોલાવા આવ્યો ઘેર, હું તને બોલાવા આવ્યો.
અરે તમે
આયા તા ભણો આયો તો આઈડિયા તો તમે આલે તો બધો
છે ને આવ્યો તો?
હા એ વાત તો સાચી છે કે નાટક તો બધા તમે કરાયા હતા
રમવાનો.
આ તો નહીં મોને ભણા તળાવમાંથી કોરો નીકળી
કે?
એટલે હું નાટક કરું છું.
જા.
બાબુજી આ હું કહેતો તો ખબર છે કે હું ખરો ને બાબુરાઈ બાબુરાઈ કે બાબુરાઈ કે તહેવારમાં પરિવાર આપવા દીધો નહીં, બધા ભેગા કર્યા, રિક્ષામાં બેહાર્યા, તો એક આઈડિયા મસ્ત કી જીવણિયાની રિક્ષા મેલી દઈએ અને પૈસા ડબલ કરી દઈએ.
હા, ઓવે બાબુરો. હા
ઓહો, જો કે હારું કર્યું તો હારું, અને તાર ટોપલો બધો મારા ઉપર નાખવાનો.
લાલચ ચાલી તે બચારો ભિખારી ના થયો.
જીવણિયા લે, તને મહી નાખવાનો કર્યો છે, એનો કેસ લખાવવો પડશે આપણા કાયદેસર જ.
પણ એ તમને મહી નાખીને અગરબત્તી કરી એ આઈડિયા વાનો હતો.
હા વાત સાચી છે.
તાણે પછી અરે પાછો મોને તો નહીં, ચૌકાર થઈ જાય.
એ જીવણિયા, ખોટું મારા ઉપર નામ ના હાલતા હો, તમને કહી દીધું ખેમલા.
ના પેલી મોજ નાખીને તૈયાર કોણ બેઠું તું પેલા?
એ રહ્યા હતા સરપંચ.
હા આર્યા હતા.
હું કે કુવા પડે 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 પડે.
લેટ હેડ જીવન આપણો કેસ લખાઈ દે. હેડો.
એ તમે બધા જતા રહો, તમારે કોઈની જરૂર નહીં.
ના ના, લખૈયા લખૈયા.
હું આવું, માર ભાઈ છે.
તારે નહીં આબુ ભાઈ હતો તો છેતરાય પહાણ રહી, તું તો પહાણ રહીને ભાઈને પતાવા બે હતો. અમે ખરા ને તમારે કોઈની જરૂર નહીં ગોમમાં. અને તમને કહી દીધું સરપંચ, અમે તમે સરપંચ ડિલે માજી સરપંચ ગોમ પંચાયતમાં પગ ના દેતા. તાર ભણિયાને તને બેહોને કહું છું અને ચેલેન્જ મારીને કહું છું, 2 દાડામાં પૈસા જોવું જીવણિયાના. કેટલા? 1 લાખ રૂપિયા પૂરા.
હા,
1 લાખ રૂપિયામાં રિક્ષા મેલી છે.
હે જીવણિયા, 30,000 રૂપિયા હતા, ત્રણ દાડા 7 લાખ થઈ ગયા લે.
15 આલ લે,
ડબલ આલવાના હતા ને 2 કલાકમાં.
આમ તો લાખ રૂપિયા. હા,
30 દુના કેટલા તો હોય?
હાઈટ હાઈટ.
60. તમારા 60.
15.
હા, એટલે 15 દૂધી
1,20,000.
અને 30 દુ 1,20,000 બે દાડામાં જોવું.
હાઈટ
નકર છે ને તમારા ઉપર જીવણીઓ કાયદેસર કેસ થાય ને મને બધું આવડે છે.
એમ નહીં
જીવણિયાના મુઢા ઉપર દવાનું ડબલું રેડી દે હું અને સીધી પોલીસ બોલાવે.
પણ
ઉપર ઉકા રેડો છે એના કહીએ મોઢામાં રેડો કે
એ તો મુઢામાં રેડ્યો, મારા પણ બધું જ છે આઈડિયા.
બંધ થોક પણ અમે
ડોક્ટર હોય મારા ભાઈબંધ છે,
એટલે ખેમા જો આ તમારા લીધે મારા નાટક વાપરવું પડે જો.
જેના લીધા
બસ મારા લીધા
એટલે મેં એકલા પૈસા લીધા હે?
ઓભળો
ના, મેં એકલા લીધા છે.
અંદર અંદર લડવાનું બંધ કરો, એકબીજા ઉપર ઢોળશો નહીં. અને અમે તું ખરો ને ગોમ પંચાયતમાં પગ ના મેલતો, કહી દીધું એ તમારા બાપની નહીં.
જેમ ગામ પંચાયત ના નાના હું લેવા દેવા?
અને અમારા ગામમાં ચોરોનું કોઈ જરૂર જ નહીં, વેટોની જરૂર નહીં.
એટલે હું ચોર હું.
વેટા કરતા હોય એવા વેટોની કોઈ જરૂર નહીં.
જીવણિયા હાથી ખોટું કરી દો. હા,
મેં હું ખોટું કર્યું? ખોટું તો તમે કરાવ્યું છે, મારી રિક્ષા મેં લઈ લાખ રૂપિયા લઈને.
અને કહી દીધું બે દાડામાં જીવણિયાના 1,20,000 રૂપિયા જો તમે કુવામાં પડો તો મારા નહીં જોવાનું.
અરે આલી દે હું તમારા પૈસા.
હેડો
પૈસા પૈસા શું કરો છો?
અમુક ગામમાં પગ ના મેલતા પાછા પૈસા ના આવું ત્યાં સુધી.
એટલે ગામમાં પગ ના મેલતા એટલે પૈસા આલી દે હું.
હા, નકા ગોમ બહાર કાઢવામાં આવશે. અમુક તમે મરી જાઓ ને તો કોઈ લોકાઈ નહીં આવે તમારા ઈકન, એટલી વાર રાખજો.
કોઈ જરૂર નહીં, તમારે જેવાની જરૂર નહીં મારે.
એટલે ગોમ બહાર કાઢવામાં આવશે. તને તમને બધાને કહેવામાં આવે છે. તમે બે ઓવા પાછા
હા, હવે અમે આલી દેવું પૈસા બાબુજી.
એમ નહીં, પણ હું કઈ નાખ્યું તે ગોમ બાર હના કાઢ્યું, હના કાઢ્યું.
હા
ના, તમે તો કશું કર્યું જ નહીં.
હું પૈસા આલી દો જીવન, તારા બે દાડાના વાયદામાં હું કીધું ચિંતા ના
બધું બધું
હાલવા જ પડશે કા?
કરતો.
બધું ખોટું કરીને પછી આમ જોકર ના ગોળી ઊભું થઈ જવાનું.
વેટવા લાઈન આલી દો. ગોમ બહાર જવાનું છે, વાત કરો છો તે
એ તમારે બધા નક્કી કરવાનું. 1,20,000 બે દાડા.
જો કરે ને નાટક
તમે બધા નાટક કરો છો ને પછી
ખેમા જોયું?
એટલે મેં કર્યું છે, મેં કર્યું છે.
તાણે આ વરઘોડું જ તમે કર્યું છે બધું.
એ ખેમા રમવાના તું એ દાડા તો પાછા
ઓહો ગોરી મૂલ આવે તો બે હું કઈ જતો તને ગોરા ઉપર.
એ જીવણિયાનું ગોળું બારે બાર અલવરાયું ને એમાં ડખા થયા છે બધા.
આ રંબા ના જતા થોત
આ તમારા લીધે તો મારું પત્તું કપા બેઠ્યું છે.
ઓમે તમારું પત્તું કપાઈ ગયેલું જ છે. વાત કરો છો તે
અમુ બધાને તો રમવું હતું ખેમા,
એટલે મારા એકલા ડબલ
બધાનું.
રમવું હતું.
કરવા હતા, મારા એકલા ડબલ કરવા હતા.
હવે ગામમાં નેનું નેનું ચાલતું હતું એવું ખોટું હતું. બહાર હેડો, સીધા લાખોમાં રમશો.
એના કઈ અંદર અંદર
તમારા લીધે મારા અરે પોટલો ઉપાડવો પડે છે. તમારું ગામમાં પેલા બાબુરો ગોઠતો નતો ને એટલે કીધું જીતીન બાબુરાના મોઢા ઉપર પૈસા મારું, આ તો વાપરા ઉપર મારો છે ઉપરથી.
તમારે ગામમાં રહેવાનું છે કે બહાર જવાનું છે?
રવાનું જ છે કે
હા, તે આપણે બે જણાના પૈસા બાબુજી પાસેથી લઈ લો અને આલી દો.
જા જા હેડ.
એટલે
મને ગામ બહાર કઢાવશો પહાણ રહીને?
હાલ તો લાઈન હાલ તો હાલ દે.
એ તો સોમા કાકા વાયદો તો કરવો પડે કે
ચમ હાલ તો કહેતો હાલ હાલ દઉં
વાતો તો
હાલી દેશું તે કોઈ વાત કરો
એના
હાલે જઈશું તે.
છો તે.
પાન મારે છે રીતના જવાનું હાલ.
આમ તો બધો રસ્તો હતો પણ આની બુદ્ધિ ખરી ને બેન્ટ કઈ જઈ છે ટોપાણની.
એટલે આ બધી બુદ્ધિ મી વાપરી હતી તમે?
ના ના, આ તો તમારી જમીન ઉપર પૈસા લેવાની વાત કરે છે.
ઓવે હું તો આલુ લ્યો એક રૂપ.
અરે જુત્તા મારે દેશું તો અમે બે ભાઈ ભાઈ નહીં લઈએ, ભાઈ બંધ છીએ. વાત કરો છો તે તમારો સંગ નહીં કરવો માર. શું કેવું છો કાકા?
જોયું ને, રમવું હતું એટલે બધા સેવા આવી ગયા હતા.
પેલો જીવણીઓ તો ભિખારી થયો છે, પણ તમે હાવખર રોડપતિ થઈ જાઓ, વર રાખજો, છે કોઈ રોટલોય નહીં આલે.
અમુ હોર રાખવાની જરૂર છે, ઓના સંગમાં નહીં
કોના સંગ નહીં ચાલવાની જરૂર.
અમે 300 કરોડપતિ છે.
રહેવાનું.
અરે અને છો ઘેર રોટલો ભરે છે,
અરે ભલા કરોડપતિ નહીં પણ મનનો મેલો નહીં તારા જેવો.
એ ખાલી લુગરો ચોખો પહેરે છે.
લોકોના પૈસે જોર નહીં મારતો.
તું વથી જા, વથી જા.
જા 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 છોની મની તારા મારા.
અમે પાછો મારા ખભા ઉપર
અરે
એ
રાખીને બંદૂક મારી છે, પાછો હજી મને ફોહલાવા આવે છે.
આ જીવણિયાના ખબર હશે બંદૂક મારી છે તે આખા ગામમાં ગોળી
મારા ભાઈને દેવામાં ઉતાર્યો.
તારે
ઓહો, આ દાદા ભાઈ થઈ ગયો,
આ રમવું
ભાઈ
પૈસા માંગવા આવી ગયો ભાઈ.
હતો દાડા તો ખેમા બધા આયા હતા, 15 15 લેવા ખેમા બધા આવી ગયા હતા.
હેડ છોની મની. અરે જો તો જુત્તા મારે તો હું ફેર પડે છે. ખરા જમા કાકા
હોય તને અમારે કોઈ ફેર પડતો નહીં ખેમા, એ તો વાતો ભૂલી જજે.
ઓમે ઓમે તને તો પેલા ગોમ બહાર કાઢવાનો તો અત્યારે નહીં.
હજી તો ગામ બહાર કોણ જાય છે હજી ખબર નહીં.
જમા કાકા થઈ જાય.
એવો ઘરો ગુંથે ને તો મારે ભરાઈ રે તો નેકરી ને એક બાજુ જોયું ભણા. હારું કરવા જા, હા હારું કરવા જા ને એમાં અત્યારે દુખાયું તારા મમાને.
તમે ડાયા, પણ બધા દોઢ ડાયા હુકા થો છો? પૈસા રંબા બધો લેવા હતા અને હલાયા તમે તો તમારા ઉપર જ આવે કે બધું તાણ?
લોક લાલચ બધો નથી ને તને હરખો મને એકલા ન કર્યો.
આમ તીના હાઈટ હાલતા તાર છે ના લ્યા ના હોય નાટક કરી કરી બેસી તો
ભણા શેતરોણા તો આપણે જ છીએ. એકલા લઈ આવ્યો ને તો તારા મામા 25 વર્ષ, પણ આ રંગલાના હંગાતી ના ફરાય. ખરા ટાઈમ ખરા ને ખહી જશે આ તો.
30,000 લઈને જતા રહ્યા ને આમ હાલવાનું નામ લેશે ના લે.
કશું નહીં ભણા, આજ નહીં તો કાલ સમય તો આવશે કે હાલ ખહી જશે. દુઃખ આવી લે બધી બાજુથી આવ્યું. આમાં લાડવા ખાવા જ નથી, સેવા પાછા આવી જાય છે. અને અત્યારે જો એકાઈ ઉભો રહ્યો,
દુઃખ નતું આવે હું હાથે કરીને લાયા છો તમે પેલા જીવણિયા પાણ. અમે બેન શું હલાવાના આવતા હતા? સોના માના તમે એકલોય લીધા હોય.
બીજું કોઈ નહીં. આ જીવણિયાણ ખરો ને, આ બાબુ રે ટેકો આલ્યો ને એમાં આટલો ફાળે સડ્યો છે જીવણીઓ.
આમ કે છે પંચાયતમાં ના આવતા સહી સિક્કા જોવા.
કશો વાંધો નહીં, પંચાયતમાં નહીં આવું, પણ ભણા જે દાડા મારો ઘાટ આવશે ને એ દાડા બાબુરો ચંપલ લેવાય નહીં રે ગામમાં પાછો.
હજી સમય આવે તાણે કે, પણ હાલ તો આપણો આવી ગયો કે.
જય માતાજી મિત્રો, આપને અમારી જોગમાયા ટાઈગર ચેનલના વિડીયો જો પસંદ આવતા હોય તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો અને સબસ્ક્રાઈબ તો અચૂક કરો. જય માતાજી.